વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ બ્રાન્ડેડ સાબુ હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુઓનું ડુપ્લિકેશન સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે સરસાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની થોડા જ અંતરે ડેટોલ હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને તે સાથે રાખી છાપો મરાયો હતો જેમાં રો મટીરિયલ સહિત ડુપ્લિકેટ સાબુ હાર્પિક સહિતની રો મટીરિયલ સહિતની ડુપ્લિકેટ સાબુ હાર્પિક સહિતની વસ્તુઓ મળી આવી હતી બ્રાન્ડેડના નામે સુરતમાં વારંવાર ડુપ્લિકેટ વસ્તુઓ મળી રહી હોય છે ને લઈ હવે નકલી વેચનારાઓ સામે લાલા કરવી જ જોઈએ તેવી માંગ ઉઠી રહી છે સરથાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય આપેલી હતી આ જે છે છે ની ગણતરી તો હાલ કંપનીએ એ નથી ખાલી નંગ ગણેલ છે અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલ કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય કારણ કે ડુપ્લિકેશન છે એટલે